Rajkot જિલ્લાના ત્રાકુડા ગામે ગરીબોને આપવાની સરકારી જમીન કૌભાંડીઓ ચાઉ કરી ગયા. 100 ચોરસ વારના પ્લોટની નીમ થયેલ જમીનમાં ભૂમાફિયાઓએ કૌભાંડ કરીને બારોબાર વેચી નાખી. મીડિયાના અહેવાલ બાદ ગ્રામ પંચાયત કોઈ રેકોર્ડ ન હોવાની વિગતો સામે આવી છે, તો ભૂમાફિયાઓએ 800થી 900 રૂપિયા વારના ભાવે જમીન વેચી હોવાની વિગતો સામે આવી. મીડિયાના અહેવાલ મુજબ સ્થાનિકોએ પ્લોટની જાહેર હરાજી કરી હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર સહિતના અધિકારીઓ અજાણ છે. સમગ્ર કૌભાંડમાં તાલુકા પંચાયતના લેટરપેડ, સિક્કા સહિતનો પણ ઉપયોગ થયો છે. તાલુકા પંચાયતના ઉપપ્રમુખે નિવેદન આપ્યું કે જાન્યુઆરી 2023માં લોકો પાસેથી રૂપિયા લઈને તલાટી મંત્રીએ પ્લોટ ફાળવી દીધા. તાલુકા પંચાયતનો કોઈ જ રેકોર્ડ નથી. ABP અસ્મિતાની ટીમ જ્યારે ત્રાકુડા ગામે પહોંચી તો સરકારી જમીન પર કેટલાક શખ્સોએ બાંધકામ પણ કરી દીધું હતું. જોકે ગામ લોકો આ અંગે કંઈ પણ બોલવા તૈયાર નહોતા થયા. સમગ્ર કૌભાંડ અંગે પ્રતિક્રિયા આપતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે પૂર્વ તલાટી ધર્મેશ હાપલિયાએ ખોટી રીતે દસ્તાવેજો બનાવ્યા છે, જેને લઈને તેની ધરપકડ પણ કરવામાં આવી છે. ભોગ બનનાર કોઈ પણ વ્યક્તિએ કલેક્ટર કચેરીનો સંપર્ક કર્યો નથી. હાલ તલાટીની પૂછપરછ ચાલી રહી છે.
જે તલાટી છે, આ તલાટી દ્વારા એક ગામમાં અમુક દસ્તાવેજ જે છે આ ખોટી રીતે કરીને અને ગામના જે ગામતરના પ્લોટ હોય અને સીમતરના પ્લોટ જે હોય, આને ખરેખર ખોટા દસ્તાવેજ કરીને અમુક ખોટા રેકોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. આ બાબતમાં આ તલાટીની ટીડીઓશ્રીને સૂચના આપવામાં આવી છે કે આના ઉપર કાયદાકીય પગલાં લે અને આની ધરપકડ પણ થઈ ગઈ છે. જે પણ આના ઉપર સહી સિક્કા લાગ્યા છે, આ સહી સિક્કા જે છે આ માણસ દ્વારા જ લગાવવામાં આવ્યા છે.